હેલો મિત્રો, નમસ્કાર. જો મિત્રો, અમે બાઈક લઈને રણુજા જઈ રહ્યા છીએ અને રસ્તામાં મારા એક મિત્ર મૂડમાં આવી જાય છે અને સાઉન્ડના તાલે નાચવા પણ લાગે છે અને બાઇક લઈને જવાની મજા પણ કંઈક જુદી હોય છે. તો મિત્રો, જો આપણે આગળ હવે આપણા રણુજા તરફ જતા કેટલી કેટલી કેમ્પ આવે છે, રસ્તાઓ કેવા છે, તમને જોવા મળશે. જો અહીંયા એક રબારીનો સમાજનો કેમ્પ છે, અહીંયા રબારી સમાજનો કેમ્પ છે અને ત્યાં અમે બપોરનું ભોજન લઈ અને આરામ કરવા માટે બધા જ મિત્રો પોતપોતાના બાઇક ત્યાં ઊભા કરી અને ત્યાં આરામ કરવા માટે બેઠા છીએ. અને ત્યાં બધા સૌ સૌની રીતે પોતાનો સામાન લઈ અને ખાટલાની પણ સરસ એવી વ્યવસ્થા છે કે જ્યાં લોકો ખરા દિલથી સેવા કરે છે અને આવનાર યાત્રાળુઓ જે રણુજા ચાલતા જતા હોય, બાઇક લઈને જતા હોય કે ગાડીમાં જતા હોય, બધા લોકો અહીંયા આરામ કરી અને પછી અહીંયાથી ભોજન લઈને શાંતિથી અહીંયાથી નીકળે છે. ખરેખર સમાજે સેવા માટે જે આ પગલું ભર્યું છે બહુ જોરદાર છે અને આ સેવાના ભાગરૂપે એમને આ વાડીનું જો નિર્માણ કર્યું છે ત્યાં હજારોની સંખ્યામાં લોકો બપોરનું ભોજન લેતા હોય છે અને ત્યાં આરામ પણ કરતા હોય છે. અમારા રાહુલભાઈ, અમારા કનોજી, શૈલેષજી, આ બધા મિત્રો અમે સાથે બાઇક લઈને નીકળ્યા હતા અને રસ્તામાં ગમ્મત ગુલાલ કરતાં કરતાં અમે રામદેવરા ક્યારે આવી ગયું એ પણ અમને ખ્યાલ આવ્યો નથી. તો હવે અહીંયાથી આ બધા મિત્રો નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ અને પોતપોતાનો સામાન લઈ અને ફરીથી પોતાના બાઇક ઉપર બાઇક જોડે જવા માટે નીકળી ગયા છે. અને અહીંયા બહુ મોટી જ વિશાળ જગ્યા છે. ખરેખર રબારી સમાજે જ્યાં અહીંયા બાંધકામ કર્યું છે, લાલાભાઈ રબારી, લાલાભાઈ બોઘાભાઈની જ્યાં ધર્મશાળા છે, ખરેખર લોકોની સેવા જોરદાર કરી રહી છે અને ત્યાં મન મૂકીને સેવકો સેવા પણ આપી રહ્યા છે. અમારા કનુજી ઠેલો લઈને તૈયાર થઈ ગયા છે અને પોતાના બાઇક ઉપર રવાના થવા નીકળી ગયા છે. અમારા મહેન્દ્રસિંહ ચશ્મા બસમા લગાવી અને હવે અહીંયાથી પાણી બાણી પી અને લોકો અમારા મિત્રો બધા રામદેવરા તરફ પ્રયાણ કરી ચૂક્યા છે. હવે અમે આગળ પોકરણની અંદર પહોંચી ગયા છીએ અને પોકરણની અંદર ત્યાં અમે રોડ ઉપર બાઇકો ઊભા રાખી અને અમે એકબીજા મિત્રનો સાથે જવાનો પ્રયત્ન કરીએ છીએ. હવે અમે ફાઇનલી રણુજાની અંદર પહોંચી ગયા છીએ અને રણુજાની અંદર બધા અમે દર્શન કરવા માટે નીકળ્યા છીએ. તો વચ્ચે બજાર આવે છે, તો બજારમાં પણ કેટલી સેવા કરી.
ટોળે ટોળા છે અને બજારમાં પણ પબ્લિક ખૂબ જ જોવા મળે છે અને મંદિર દર્શન કરવા માટે તો બહુ જ ભીડ હોય છે. તો ખરેખર મિત્રો, એકવાર જેને પણ રણુજા ના જોયું હોય તો જોજો. રણુજાની અંદર આપણા કેટલાક રામાપીરના ભક્તો બધા ભજન મસ્તીમાં ભજન કરી રહ્યા છે અને પોતાની પેટ પૂજા માટે અહીંયા ભજન કરી રહ્યા છે. હવે પાછળ જે સરોવર છે રામાપીરના મંદિર પાછળ, એ સરોવરની અંદર આપણે મુલાકાત લઈએ. જો લોકો બધા સરોવર તરફથી પોતાના સ્નાન વિધિ કરી અને જઈ રહ્યા છે. સરોવરની અંદર બોટ સેવા પણ શરૂ હોય છે. બોટની અંદર બેસવા માટે પણ ત્યાં ટિકિટ લેવામાં આવે છે અને ત્યાંથી તમે બોટ સવારી કરી શકો છો. તો કેટલાક લોકો બોટ સવારી પણ કરી રહ્યા છે. કેટલાક લોકો પાણીની અંદર હાથ પગ ધોઈ અને પોતાના શરીરને પવિત્ર કરી રહ્યા છે અને કેટલાક લોકો બોટ સવારી પણ કરી રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી હવે રામાપીરના મંદિરે તો અમે આવી ગયા છીએ. મંદિરની અંદર હવે દર્શન કરવા માટે લાઇનમાં પણ જોડાઈ ગયા છીએ. લાઇનમાં બહુ જ ભીડ હોય છે, અત્યારે ખૂબ જ ભીડ હોય છે. દર્શન કરવા પણ બહુ મુશ્કેલ પડી જાય છે, પણ ત્યાં ગયા હોય એટલે દર્શન તો કરવા જ પડે. તો ખરેખર આટલી ભીડમાં પણ દર્શન કરવા અને આટલી ભીડની અંદર દર્શનનો લાવો લેવો એ પણ એક રામાપીરનો એક પ્રસાદ છે. તો જે પણ મિત્રો રામાપીરના દર્શન કરવા માગતા હોય એ લોકો ફરજિયાત એકવાર રણુજાની મુલાકાત, રામાધણીની મુલાકાત લેજો કે તમને લાઈવ જોવા મળશે. અને જે લોકો ઘરે છે અને આ વીડિયો જોઈ રહ્યા છે એ લોકોને નમ્ર વિનંતી કે રામાધણી કોમેન્ટની અંદર રામાધણી લખી દેશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે. અને જય રામાપીર લાઈક કરવાનું, શેર કરવાનું પણ ભૂલતા નહીં. રામાપીર તમને ખૂબ જ આવશે. તો મિત્રો, આપણે ધીમે ધીમે આપણે ભજન કીર્તન સતત ચાલુ રહેશે. અમે તો ત્યાં સુધી સાંજે સમય પણ રામાપીરના દર્શન કરવા માટે લાઈનમાં ઊભા રહ્યા છે.
આ રામાપીરનું જે મહેલ પોકરણની અંદર હતો તે કિલ્લો પણ બીજા દિવસે અમે જોવા ગયા હતા. તે કિલ્લો પણ અહીંયા તમને બતાવવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આ તો બાઈક પર અમે રામાપીરે જઈને આવ્યા. હવે આ કિલ્લાનો પણ દર્શન તમને કરાવ્યા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સૌ લોકો એકવાર કોમેન્ટની અંદર જય રામાપીર લખજો. જય રામાપીર, જય રામાધણી.